મારી અખત ભાઈની વાટ વાલો ફૂલડો વેરાવું, વાડીની વાટ દેવી ફૂલડો વેરાવું, જેડી જેડી ઉડે રજબારા.
તૈયાર થઈ જાવ બધા ઘરનો કમ્પ્લીટ. સિફા લાવી મેલજો. દેવ બિહાર નતું ભાઈ રે તે આ તો બેહવા માંગતો
ભાઈ, અવાજ ઓછો કરજો.
અને બિહારી દીધા એવું બોલી હતી, પગ ઓછી જતા, પગ ઉજી જતા અને હોઝા એક દાડો મટતા નતા અને બેસોમાં ઢોરે હમું તો રહેતું નતું. તે એ દાડો મેં એવું કીધું તું કે તો તમારા પૂર્વજનો વખો તમારા કદાચ પૂર્વજ થયા છે, પણ એક દાડો બેહેલા તો તારવ્યા છે ને આટલો તો વખો ચાલુ થયો છે. તે અત્યારે મને હોઝા મટાડી દઉં અને અત્યારે ભેંસમાં કદાચ હમું કરી દઉં તો પૂર્વજનો ન્યાય આસો આસો ના આસો. તે દાડો તારા પૂર્વજને કદાચ જાજો તમારા હોઝા ઉતારવા આવ્યો હતો. આ તો દેવ હોઝો આવ્યો નહીં, આવું મારા દેવ આવ્યો ભાઈ, કઈ દુઃખ નહીં આવ્યું. એ પગ પકાતા પગે કદાચ આ તો દુખ્યા નહીં ભાઈ. આવું મારું ભગવાનની શિકોતર માતાને એવું કહેવું છે. તે પૂર્વજની ઉઘરાણી હતી ને પૂર્વજને કદાચ દુઃખ મટાડ્યું, એ દુઃખમાં કદાચ પૂર્વજ તમારો જાજો કદાચ બેઠો અને તમારો ઓળો પડ્યો તો એટલે કદાચ પૂર્વજ હમો થતો નતો અને તારવી એટલે વખાણ બેઠો તો વખો માતાએ કદાચ મટાડી આલ્યો છે. તે મેં મટાડ્યો છે અને મેં કાતી મનાનો બોલ આલ્યો છે, એટલે કાતી તમે ના જવા દેતા.
બેઠક એ કરવાની છે.
તે પુણ્યથી બે દાડા આલું છું, બે દાડા તમારા પૂર્વજ ના છો હાથ આલ્યા છે, તે તમે તૈયાર રહેજો, હાથ જોઈને તૈયાર માણસ રહેજો, હાથ જોડી માતા પૂરું પાડી દેવરા. પેલા સિફળ ઉપર બિહારી અગરબત્તી ઉપર કદાચ બિહાર્યો અને બાર મહિને કદાચ તમારો જે ટોપો હતો તે અધૂરો કોમ છે એ પૂકરે હવે દાડા દિવાળી હાલ દેવરા.
ખરું.
હું વિશ્વા વગર પરમાણુ વગર કોઈ દેવને કદાચ હાલતી નહીં અને મને માગે ભરોસો હાલે એટલે હું કર્યા વગર મિલતી નહીં. એ હું શીખોતર છું. આવું મારા દેવને આવા ભગવાન કીસ પછી તારું પૂરું પાડી દે.
પૂર્વજની બેઠક કરાઈ લખાઈ.
મારી મારી વજ્યોનો મેળો ભાગનારી માં ગરીબનો વહુ લુહનારી ઓ મારી શિકોતર ઘડી બે ઘડી મર ઘોડે પલોણ નોખજે માં.
માં આવી છે એના મારા ભાભી છે પગે
.
લોહી નીકળે છે અને બીજી આ કારતક મહિનામાં થાય છે.
બે પગે મળી ખરું.
તે કદાચ જો કોઈ પૂર્વજોની કોઈ વખો
મળી
અને પૂર્વજો ઉઘરી ઉઘરાણી હન જો કાતી માને તો ઉઘરાણી કરતા રાતથી વળી હુકા મોડ અને વગણ દવા ને વગણ અગરબત્તી કદાચ દુઃખ મટાડ તો જો તમારા પૂર્વજો છે ગુગનો ન્યાય પડે ભાઈ. ત્યાં ઉતારું તે કદાચ ઉતારો બેઠી છું અને કદાચ કેડે કદાચ જોવો પણ વગણ કેડે સડે ઝેરે કદાચ કોઈ જોવે નહીં.
મળી મળી, સાચી વાત છે.
ત્યાં તો વગણ કેડે નું ઝેર છે,
મળી હાલ.
તે રે સોનું ઝેર છે, તમારા કદાચ દેવસ રે સોનું છે નહીં, આ જાહેરમાં ઝેર આરીએ પણ તો એને કદાચ સોનું ઝેર મેં કીધું સોનું કદાચ ઝેર ઉતારી આલતી આવું અને તમારા પગે કદાચ કાતી જાય, કાતી મહિના પછી કોઈ ના રહે તો આવતા કાતીમાં તૈયારી કરી જોતા દેવનો ન્યાય આલી દે.
મળી
જો કદાચ હાથી મળી નહીં, બાર મહિનાની જિંદગી આ હેરું નહીં હોબરવાની.
હા મળી.
દેવ એવું કહે છે.
ખરું મળી.
સાથી ભર ઝેર ઉતાર દેવ.
બરાબર.
અને માં બીજું તો મને ખાસું દિવાળીમાં બહુ નુકસાન થયું છે આ વખત તો ધંધામાં. અને મને બે વખત થોડું ઝાટકાને થોડું
એ તો કદાચ મારશે નુકસાન તો કદાચ સમય પ્રમાણે છે, એ લોકો ટેન્શન લેવા નહીં. નુકસાન તો ગમે તે વારી આલે દેવાળી છે હવે આ માતા બોલે.
અને અત્યારે જવું છે યુવા મેળા જવાનું, છોકરી જોવા જવાનું.
કશો તો તારે જે કરો એ.
એટલે મારે તમારે જાણ કરવી પડે.
તે હું તો કદાચ આશા લાવવા બેઠી છું, આશા લઈને બેઠી છું, તે તમારો કદાચ બોલ પૂરો પડી આલ્યો.
અને પેલું આપણે કુવાસીને જમાડ દીધી.
હા, એ માતાને કાંઈક ગયો ન રાખો, એ માતા નમવા ન રાખો, આગળ જે ન્યાય બોલી પૂરો પડી આલ્યો. હવે
આવજે ધન ધનતરા તેજન તારા જેવી માતા ના મળી હોત તો જગત મોયા મેળાવળા મળ્યા નો.
બોલો ભાઈ.
બોલો ભાઈ.
માતાજી, આપણે કીધું હતું અને લઈને આવવાનું તો હું નસે નસ પેલું જોઉં, છોકરો નહીં ને.
પ્રજાની પ્રજાનો મળી, પ્રજાની વાત.
એટલે એમ કે તમારે ઘેરથી લઈને આવજો.
બરાબર મળી.
દેવી માં મનવી જેવું કે છે પ્રવીણ છે વેળા જતી રહી, વેળાની પળ જતી રહી, માં ભગવાને પરજાયાલી નહીં. ઓશકોતર અખત ઘડી બે ઘડી રોમ ન મળી ન ડોક્ટર બની જોય તો
મળી મળી.
માયા મારી આશા તારા દીવ પૂરી પળ, મારી એ વેળાની દેવી આવજે.
તે માતા એવું કહું છું,
હા મળી.
તમે ધણી તો તૈયાર છો? હા, એમ કહું છું. તે હું વેળા વગરની શીખોતર એવું કહું છું.
મળી.
કાલ ઘણા બોલજા, ઘણા વેણીજો, ઘણી વેળા થઈ, પણ એક દાડો કોઈની માતાની ધીજ પડી નહીં, નિશાને પડી નહીં, એવું મુગાની શીખોતર એવું કહું છું. ખોટી વાત છે?
સાચી વાત છે.
તે આ બધા બદલતા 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 કદાચ મારા થળો તમે આવ્યો પણ નહીં મળતો, કોઈ પુરાવો નહીં થતું કોમ.
મળી.
તે આખોટા વાળી માતા, ધૂણવાળી માતા નહીં આલી જવાબ તમારો.
ખરું ખરું મળી.
તે બોલતી નહીં પણ કોમ તો કરા કા.
કરવું જોવન મળી કોમ તો.
તે આ તો સુખમાં તો સુખમાં
મળી.
જાતો જાતો ના મળે તાતો ન્યાય આસો નહીં. હમ
સાચી વાત છે મળી.
જાતો ના બોલે તાતો આસુ નહીં, સુખની દુઃખની એવી. પણ સુખ છે દુઃખ છે તો કદાચ હું માતા જોણીને બેસી ગયો.
સાચી વાત છે મળી. મળી તને તો બધી ખબર
તે આ કોમમાં કદાચ હું હપાળું હું દેવ કરું
મળી.
અને વિશ્વ માતા હાલું અને ધૂણવાળી માતાને કદાચ હપાળું કરું
મળી.
અને જાજો જાજ કદાચ પરજાય કદાચ કોમ કરી આલું
મળી.
તો આ દેવ બોલે ધણી કરવું પડે.
કશું માતાજી.
હા,
આ માતાએ તારીખ લખીને છોડી આલી ને છોકરા માટે ખાઈ લીધી.
પેલા
હા, મારે છોડી એમ મારા આ ધોળા છે એને જ આલી.
એવું છે એમ?
ઈ ધોળા છે મને ખબર નહીં, પણ એને તારીખ મારી
હા હા,
બાળ શિકોતરે તારીખ મારી.
ખરું ખરું.
તે આ માતાને જો કદાચ છોડી હાલતા આવડ્યું હ તો શું કરે, કદાચ પુંડ ભોગતા છે નહીં આવડ્યું.
માળી કોક ધણી ભૂલ કરી છે.
તે ભૂલ તો ધણીને કરી કે ભૂલ તો કરાઈ?
હા મળી.
હા, ભૂલ તો ધણીને કરી કે ભૂલ તો કરાઈ?
મળી હવે એ તો મળી એ તો તમને ખબર
આવો કોઈ ન્યાય સુખો આવ્યો નહીં, આવું મારા દેવનું કેવું છે. તે એ દાડા તમારી જે માતા કદાચ બિહારનારા, તમારી માતા કદાચ કોઠો લાવનારા
મળી.
અને દીવો કરનારા, જે બોલ માતાનો કરે તો શેડી રહ્યો નહીં. આવું મારો એ રહ્યો બોલ ના રહ્યો. જેદા કોઠા દેવ ચાલુ કર્યું એ બોલ છે જ્યાં
એ ભુવજી છે જે ભાઈ આપણે
કોઈ નહીં, હું એકલો જ.
ના ના, જે તમને બેહારી આલી ને માતાજી અમારા કોઠા સળાઈ તો
એ બોમણ પાળ માર બુન જે થઈ હતી ને
બોમણ પાસે હા, એ શું જ્યાં
એ તો મરી ગયા ઓધળા હતા.
મળી.
તે શબ્દ કરી અને શિકોતરના માતાનો શબ્દ બમણને કરીને કદાચ જે બમણ કરે ભૂવો જ ગણો.
હા મળી. ખરું મળી.
કોઈ જોણકાર વગર તો ભુવા વગર માતા ના માતા ભૂવો ના હોય. એ શબ્દ કરીને જતો રહ્યો ધણી અને શિકોતરનો વેણ અધૂરું રહી ગયું, હું માતા બોલું છું.
ખરું ખરું મળી.
પણ શિકોતરનું દુઃખ નહીં, આ શિકોતરનું બાળ હતી તો બેહી ગઈ. તમારા ત્રણ ઘરોની માતા હિયારી માતા રખડતી રહી ગઈ અને શિકોતરનો ન્યાય મળી ગયો.
મળી.
આજ પેલા ના કે બાપો એક બાજુ બેહી રહીને છોકરાનું નામ આવું એટલે બાપાને રીઝ જડે.
સળો સળો મળી.
આવા દેવનો અટકાવ પડે તેવું ભગવાનની માતા કહું છું.
ખરું મળી.
ઓમાં મોણ પૂછ્યું શિકોતર દેવ વેણનું પૂછ્યું.
ખરું ખરું.
પ્રવીણસિંહ વેણના વટામ તો આયા ઓદરા દેવના વખાયા ઓ શિકોતર ઘડી બે ઘડી નજર જોડું તો.
તે દાડા આ ન્યાયવાળી આ તો ઊભી રહી અને શિકોતર બેહી ગઈ.
મળી.
માણસો આગળ પાછળ વ્યવહાર કર્યો નહીં એટલે પાછી ખોટેથી આવીને ઊભી રહી ગઈ. પણ આજથી મોણી કદાચ નજર ન ઉતરી, હું આ ખોટ પૂરી કરવા ઉતરું.
મળી.
આજથી મોણી કદાચ દાડો બેન ચડાવો તો શિકોતર તો કદાચ ઊભી રહે, પણ પેલી હિયારી માતાનો ન્યાય નેકળ તમે હાલો તો ખરા કે? હા, એ હિયારી માતા કદાચ તમારા કદાચ દાડો સડતો નહીં, ડોક્ટર કદાચ છૂટી પડે અને આ કેસમાં માતા ઉતરી કદાચ કામ કરી આલો તો મારો બોલી વેણ તૈયાર કરજો.
મળી.
તે આ બોલમાં કદાચ મોઘાની માતા ઉતરી આને કદાચ ટોપો કરવા ઉતરીશું અને આ વેણ કદાચ નાહ્યું છે અને વધાવો હાલીને બોલું છું, તે તમારું વેણ કદાચ ભૂલતા નહીં.
મળી. હા
દાડા
ખરું મળી.
એ દાડા વેણ ના ભૂલતા એવું ભગવાનની શિકોતર એવું કહું છું. તે જાતથી મોણી કદાચ દાડો સડતો થાય, કોઠા કદાચ માતા ઉતરું, જે વસ્તુ બનતી નહીં એ બનાવીને હું ચાલુ કરું.
મામા
મળી.
ટાઈમ એ વસ્તુ બનતી નહીં એ બંધ એ વસ્તુ કદાચ બનતી ચાલુ થાય, દવા દુવા કમમાં આવે, દુખાવા તો કદાચ બંધ થઈ જાય, પગ પકડવાથી બંધ કરી આલું તો જ મને ભગવાનની શિકોતર માતા દોણવા આવી.
મળી. મળી. હા મળી. ખરું ખરું મળી.
બાપો બાપો મારી
ના ના, એસી લઈ લીધી.
આવો
અને મારે જે બ્રાહ્મણને તો જે કીધું હતું ને એ બધું અમે કમ્પ્લીટ કર્યું.
તે તમારું મત તો કહું છું,
મામા દેવ ભૂલું પડ્યું નહીં.
માં મનવીઓ જેવી થતી નહીં.
જે બ્રાહ્મણને કદાચ બતાવ્યું એમાં હું ખોટું જો કહી દઉં, પણ આગળ પાછો ન્યાય ના થયો, તમારે બાળ શિકોતરનું બતાવી કદાચ બ્રાહ્મણે પૂરું પાડી દીધું. હા હા, તે એની જે દાડો તાકાત ચાલતી હતી અને એનું જે દાડો ચાલ્યું એટલું એનું કરતું ગયું.
ખરું મળે.
પણ જે ભૂખ મેલી ભૂખ જ રહી ગઈ.
મળી.
ના મળે માણસોને ખાવા કે ના મળે દેવના વ્યવહારનું ખાવા, તે તમારી ભૂખ પૂરી ના થાય એવું આની શિકોતર માતા એવું કહું છું.
ઓ ભાઈ, લેણો તો પ્રવીણસિંહ હોજ વેણ કમો તો દેવું ભરાઈ જો.
ખરું મળે.
ઓ my ખત સિકોતર મેણા નો દેરાઈ માર મેલ્યો છે.
ખરું માં.
આ મેણું તારા સિવાય કોઈ ભરે એવું નહીં. મારી વેળાની દેવી આવવાનું.
તે તો વેણ
મળી મળી.
અને બધાઓ કદાચ નાખ્યો
માં.
અને બોલમાં કદાચ માતા ઉતરી ગયો.
મળી.
તે બી માતા તારે વધાવો આલ્યો છે. આ બધું દુઃખમાં કદાચ હું માતા દયા કરું, પેલી શિકોતર રિહોણને મનાવું, પેલી હિયારી માતાને મનાવું, હિયારી માતા મનાય, હિયારું દેવ મનાય.
ખરું માં.
આથી વળી વઘાની માતા પાળું કરું, તમારું શ્રીફળ પર હું કામ કરવા માંડું. તે દાડો ઉગાયું કદાચ કામ કરવા માંડું, આનું કામ દાડો ઉગે થવા માંડે,
મળી.
દુખાવા બંધ થઈ જાય, એટલે સારું થાય, ટાઈમ વસ્તુ બનાવું તો જે ત્રણ માતાનો ન્યાય નીકળે હાલવાનો અને તમારી શિકોતર કે હવાય બરાબર. એ વખત જવું કદાચ કામ કરું છું, તે બણી કદાચ દાડા બને પોચ અને પોચ દાડે કદાચ તમને જાણવા મળે કે આપણી દીવાવાળી શિકોતર આપણા કોઠા આપણું કામ કરવા માંડી.
હવાયો મળી.
તે ત્રણ ઘરોમાં કદાચ ખંડોળમાં માતા ઉતરી હો, ઈશ્વરી દેવની કદાચ વાત બની અને નિવેદ કદાચ મોણસ બદલીને બેહ્યા, આટલો તો ભેદ પાડી દઈ અને આ ભેદમાં કદાચ મહારાજને મળી આવી અને મહારાજને મળીને આ કામ કરું તમારો ન્યાય કદાચ આટલા દિવસ ઉજળો થાય અને દાડો દાડો સડતો કરી આલો.
મળી. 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 ખરું મળી. મળી.
એ દાડા એક મહિનો ત્રણ દાડા થાય બધું પૂછવા ના બોલતો તમારે.
તમારા માતાજીના કહેવા પ્રમાણે એક મહિનો ને ત્રણ દાડા સળ એટલે માતાજીને પૂછવાનું આપણે ખરું પેલું, બરાબર? એટલું યાદ રાખજો.
એ દાડા શોથી લાવવું છે, શું લઈ જવું છે, શિયા બોધવું છે મારે, એ તમારા ઘેર બોધતી આવ્યો.
ખરું માં.
અને શિયા બોલે કદાચ ઉભું રાખવું છે, હું માતા બોધતી આવ્યો. પણ પોત દાડે કદાચ જોડવા મળે કે આપણી માતા આપણું કામ કરવા માંડી, બાળ શીખો આપણું કામ કરવા બેઠી, પણ બીજી ત્રણ માતા અટકાવ કરતી હતી, હિયારી કરતી હતી, પણ બાળ શીખો આપણા ઘેર બેસી છે અને નામ કદાચ પેલી નતું તો મારા ગાની માતા બોલી હતી.
ખરું મળી.
એ આટલા કદાચ જોમ માતા આ પાળો કરી દઉં છું અને આ પાળો થઈ દઉં માતા એ આટલા કામ સારું કરી
મળી. હા મળી.
ત્રણ શ્રીફળ કરી અને એક શ્રીફળ તારી શીખો તો ના ભૂલતો હો ભાઈ.
ત્રણ શ્રીફળ ને એક શ્રીફળ.
સિકોતર
શ્રીફળ ચોકન કરો મારી બાર
તારા થળ કરી આવવાનું.
તમારા થળ ત્રણ દેવ ખરો ને તમારા થળ હિયારમાં હિયારું ખરું ને તમારા હિયારું કોઈ
શિકોતર અમારે આટલું આવ્યું ઘરમાં અમારે બીજું કોઈ નહીં, બાર શિકોતર જ બેહાડે.
મળે જોજો ગોડાજી.
પેલા મહારાજ નું કીધું અને આ બાળ શિકોતર કીધું, ઈ ત્રણ આલવાના.
બાળ
અને મહારાજ ખબર એક ત્રણ થળ
પેલું ભોગ મહારાજનું તમારું મહારાજનું
અને થળું જ કહેવાય આપણું આળિયું, એ થળું જ કહેવાય.
ખરું મળે.
હા,
ત્રણ પેલું ભોગ મહારાજ કરવાનું,
બે અગરબત્તી ઉપર કરવાનો છે, એક દીવા ઉપર કરવાનો છે. એ માતા
બે અગરબત્તી ઉપર ને એક દીવા.
અને મનાવતી હો ભાઈ.
ખરું મળે. હા,
હા,
ચાર કરવાનું. પેલું મહારાજ કરી દેવાનું અને અગરબત્તી ઉપર બે અને દીવા ઉપર એક. એ તો લખી આલું છું તમને હો.
ઘડી બે ઘડીઓ હરિયાળી વેટીઓ પહેરજે દેવી.
તમારી જ આવત ભાઈ, પણ અટકાવશે એટલે બોલતી નહીં માતા. ઓય દાડો સડતો તો એટલે બોલતી કરી દે.
ખરું મળે.
અને માતા પર સમય લઈને બીટ મારી દેવાય હો ભાઈ. એમાં શીખો કર્યો કોઈ મોને કોઈ ના મોને, કોઈ કરે ના કરે, હું તમને ઓળખું તો એ મને ઓળખો.
ખરું ખરું મળે.
હું બધાને કરે માતા બંધાતી નહીં. આ મારું દેવનું કેવું છે. ભેગો કોઈ મોને કોઈ ના મોને, કોઈ બોલે ના બોલે, એ મારા કદાચ ઓળખતી નહીં. બધા ભેગા તો બધાનો ન્યાય કર્યો, કોઈ નહીં તમારો કરતી આવ્યો.
ખરું મળે.
એ મુસીબત
મળે.
આવો પ્રવીણસિંહ.
એક નોમ પાડવાનું છોકરું રોવે છે થોડું વધારે.
શાનું?
કોક આયા છે નહીં.
બંધ થઈ જજો વખત જવું શીખો માતા.
મહાદેવ દેવનો મારી નાડગીરી મારી માધુરી
હા
હા હા એવું છે. મળે બોલાવી દઉં હાલ?
પાડી દઈએ થોડી વાર.
થોડી વાર. હા મળે.
આટલું કરી દઈએ હવે.
ઘરની બહાર કીધું, ઘરની બહાર કરવાની.
દીક્ષિત જેવો વાવો સજા
શ્રીફળ તો ઘરની બહાર મળે મળે.
ખમા.
રોમજી જેવી મજૂરી કરશો એવું મુશ્કોતર કાલાવણી રહેવાની નથી ભાઈ.
આ તર બબે બબે જણા આપતા હો.
ખમા ખમા મળી.
માયરા મારા મેઘતા ગુલાબ ડમરા દેરાયા મારી વેળા ન કવેળાવો અખત સિકોતર આવો ન.
ઉભા રહો, ઉભા રહો.
બોલો ભાઈ.
બોલો બોલો.
તમે કહેતા હતા કે હીરા બનશી પચાસ ઉપર બનતા હતા, પણ મારા સોળીએ ડખો કર્યો ને એટલે પછી હું બંધ થઈ ગઈ. એ પાછી એમ ચાલુ થઈ છે પણ કોઈ હરખાઈ આવતી નહીં. તમારું નામ લઈને બનાવું તો બને છે, નહીં બનતા ઘરમાં તો હરખાઈ આવતી જ નહીં.
માતાજીનું નામ
પૈસા અવળા અવળા વપરાઈ જાય ને એવું બધું થાય.
એવું છે એમ?
જે દાડા પચા કદા હીરા બનાવવાનું કીધું
ખરું ખરું માં.
એ દાડા મેં માતાએ કઈ કીધું હતું કે તારે હીરા બનતા નહીં પણ પચા ઉપર જાય તો જ બનાવે માતા બોલી.
ખરું માળી. ખરું ખરું માળી.
તે પચા ઉપર હીરા કદા માતા બનાવવાના ચાલુ કર્યા પછી ધણી કદા લમણો ના કરતા એમાં હું દેવ
માળી માળી
માળી
એવું કરું.
ખરું માં.
એ તો વાત સાચી છે.
ના આવતો એ તેરસે ભરતો, પણ સોળીએ ડખો કર્યો ને એટલે પછી બંધ થઈ ગયો. અને ઘરવાળો તો છૂટી જ પડ્યો તો કે જવું જ નહીં હીરા ગવા, તો એમ કે બાર મહિના ઘેર બેસી રહી, પણ માતાજીને મોડી કરીને જઈ
હા હા બરાબર.
બરાબર.
પાછી. અને એમ કે તો એમ કે અવળા અવળા પૈસા વપરાઈ જાય.
સોડી ડખો કરે
માળી
એમાં કદાચ વખત તો મારો નહીં કરે.
ના
માળી તમારો તો
મેં તો વેણ બોધી એનું હું મારું, મેં તો વેણ બોધી કોઈ દેવ બોધી હોય.
સાચી વાત છે મારી.
ખરું
અને કે બધા કે સોડી નાહી જાય નાહી જાય, પણ હું તો ઘેર હતી અને કારખાને જેલી હતી ને ઘરવાળા બધા કે નાહી જાય નાહી જાય, એમ તમે જાણો છો કે જઈ કે ના જઈ એવું.
ખરું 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 ખરું.
જો જઈ કે ના જઈ સોડી તો ઘેર એટલે ઘેર જ કહેવાય.
હા માળી,
ખરું માં.
હા,
ખરું માળી.
ઘેરે ઘેર જ કહેવાય.
હાલ તો પેલા હાલ કઈ કરી દીધી કે તોડી કાઢી, હાલ સિદ્ધપુર પરણાઈ ગઈ ને ફેર ભોણી છે પાછી.
હમ
પણ તોય પણ શ્રદ્ધા રાખીને પાછી આવી, કીધું આજ પૂછવા જા દે પાછી.
માતાજી ઉપર વિશ્વાસ મૂકવાનો તો જ કોમ થહ.
હમ તો જ કોમ થાય.
સિકોતર હોંભળજે દેવી
તમારું દેવ તમારી પરીક્ષા કરતું હોય.
મા દેવી બાર બાર મહિનાનો વણો વીતી ગયો ડેરા
હમ માતાજી કી કે પૂછવાનું કે ફેર તેરસ પૂછી લેવાનું. આપણે પચાસ થી એકાવન હીરા થયા તો ફેર આવીને આપણે પૂછવું પડે માતાજી.
પૂછવું પડે.
બાર બાર મહિને માં મોનવી તારા મોઢ નમ્યો
તમે બારોબાર તેરસ ભરીને જતો રહો તો ના ચાલે. કોઈ પૂછી તો પૂછી લેવાનું ફરજિયાત.
દેવી ખમા તમોન.
મળી
મારો નિયમ છે
મળી મળી
કે હું જેટલું બોલું એટલું પૂરું પાડું છું,
મળી પાળે છે.
પણ સમય તમારો સંજોગ કદાચ ના બનવા દે અને તમે કદાચ એનો જવાબ ના લે વખત પછી હું ધંધો વેરું એમાં હું એવું કહું.
હા મળી, સાચી વાત છે મારી.
હું તો વેરનારી માતા શું નહીં, પણ વેરનારી તમારા ઘેર બેઠી હોય અને તમારા ઘર કદાચ દુઃખ પાડવા આવી હોય એને કદાચ હું રોકવા વાળી છું.
સાચી વાત છે મારી.
ખરું ખરું માં.
હું તો કદાચ જમીન થઈને હલાવવા વાળી છું, એનો વ્યવહાર કરવા બે પણ એ તમારું કામ બગાડવા બે એટલે એને કહું એ બે ઘડી ઊભી રહે, બોન તારો ન્યાય હું લાવ્યો.
ખરું માં. ખરું
આ તને આશા પૂરી કરવા દે, આ તને કોમ કરવા દે. એટલે હું ન્યાય આલવા બેહું છું એટલે વચલા ગાળો ઊભી રહું તો એ બાજુ બે બાજુ હતા, એક બાજુ માણસ હોય ને એક બાજુ તમારું દેવ હોય છે. વચલા ગાળે હું પંચાયત કરતી.
સાચી વાત છે મારે.
તમારા કીધા બધો દેવ ઉભો રહે મળી એટલે
પણ એ સમય જતો રહે અને એ સમય તમે ભૂલો એટલે આ પાછો તમે પૂછો એટલે મારા પેલા દેવનું પાછું બોલાવવાનું હું પાછું આવે.
સાચી વાત છે.
એટલે દેવા કદાચ મારો જવાબ હબળ ના આવ્યો હબળ.
ખરું જ મળી.
અને એ વેણને કદાચ તો તમે ઓળખીને બેહો તો જગતમાં ભોગાની શીખોતર એટલું કહું છું, સારું કરવા નીકળો ને એટલે દુઃખ છે અંગાતી હોય.
ખરું મળી.
હોય ને માળી. પરીક્ષા ચાલુ હોય મારે.
દુઃખ શું અંગાતી છે? તમે કોઈ ધારીને બેઠા હોય, કોઈ વિચારીને બેઠા હોય, એમાં વિઘન લખાય.
સાચી વાત છે.
અવસર કરવા બેઠા હોય તો શક્તિ ના હોય ત્યાં આવીને પડે, ના પડે તો ઘરમાં જે ચાલુ થાય.
થાય થાય.
છેવટે તો કોઈ ના થાય ને તો પ્રાણી ના હોય તો લુગડા મોટી પડે.
પડે માળી પડે માળી.
ખરું
પાંચ હજાર નો હાલો તમારો લાવે પણ મારા છે બે હજાર નો.
એ વાત સાચી છે.
એટલે વિઘન કહેવાય.
ખરું મળે.
સાહેબ વિઘન બહાર ખોલવા ના દેવાનું હોય, વિઘન ઘરમાં જ હોય. એ વખતે ના મન ઉપર પ્રભુતિ ઉપર.
ખરું મળે.
તમે સારું કરવા બેઠા હતા એનું ખોટું કરાવવા માટે.
ખરું ખરું મળે.
એટલે દેવનું દુઃખ મટવા થાય અને હું દેવ બધી તમારી વેળા થોડી થોડી વાળતી થઉં ને એટલે ફટ લઈને દુઃખ વાળી માતાને ફટ લઈને તમારું ખોટું લાવવા આવડું.
Subscribe now and press the bell icon. Never miss an update.